ચમરબંધીની ચણેલ એ તો પાયામાંથી એક દી પડે, બાકી 90 વરહે નડે બાપની ખોટ તો બાલિયા. દુષ્કાળ એ દુષ્કાળ છે, પણ અમુકના મરણ છે ને ભીખુદાન મામા, એ રુદન કરવા જેવા હોય છે અને અમુકના મરણ સ્મરણ કરવા જેવા હોય છે. જેને જીવનમાં ભજન ન કર્યો હોય, જેને જીવનમાં દાન ન કર્યું હોય, જેને જીવનમાં ત્યાગ અને સમર્પણ ન કર્યું હોય, સંત સેવા ન કરી હોય, એનું જીવન એ માણસ મરી જાય ને ત્યારે મંગલભાઈ એમ થાય અનુભવ કે આ માણસે જીતુભાઈ કાંઈ કર્યું નહીં, વિયો ગયો, એની પાછળ માણસને રોવું પડે. બડે ભાગ માનુષ તનુ પાવા. કાંઈ કર્યું નહીં, વિયો ગયો માણસ. રાવત બાપાનું જીવન એ સ્મરણ કરવા જેવું જીવન. આ ડેલીએ અનેક સંતોના, અનેક કવિઓના, અનેક ચારણોના, અનેક બ્રાહ્મણોના, અનેક સાધુના પગલાં પડી અને આ ધરતી પવિત્ર થઈ છે. આ ડેલી કાયમ આવીને આવી ઉજળી રહેશે. સંતો કલ્યાણદાસ બાપુ, બગસરાવાળા બાપુ, બધા સંતો અહીંયા બેઠા છે, પણ એના ઘરમાં તમે જુઓ, ભીખુદાન મામા ઘણી વખત કીધા કરે છે કે મકાનમાં ભક્તિ ભળે તો મંદિર બની જાય. આના ઘરમાં તમે જો રામાયણની ચોપાઈ લખેલી છે, નાથ આજ મેં કાહન પાવા. પૂજ્ય મોરારી બાપુ જેવા મહાસમર્થ સંત, એને જ્યાં વિસામો લેવો પડે સાહેબ, એ કંટાળી જાય ત્યારે એ ઘરે આવી, આ ઘરે આવી, રાવત બાપાની ઝૂંપડી આવી અને આખી જગતને શાંતિ આપવા વાળો મહાપુરુષ અહીંયા શાંતિ લે. આ આંગણાની કેટલી પવિત્રતા હશે, આ આંગણાની કેટલી મહાનતા હશે. ભગત બાપુ ઊંથું નહીં ગાયું હોય. માડી તારા કેટલા એ જન્મની કમાણી રે નંદરાણી તારા આંગણા રે. ભાઈ તારે હુકમે ભણે છે હાજી જોને હાજી, જીવે નંદરાણી તારા આંગણા. માડી તારા હુકમે ભણે છે હાજી જોને હાજી. કૃષ્ણ પરમાત્મા આખી જગતને શાંતિ દેવા વાળો. યથા નિદનામ ભવમ વેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી તથા તવામિ નરલોક વીરા વિશંતિ વક્ત્રાણિ ભીભી જ્વલંતી વાયુર્યમગ્નિ વરુણ શશાંક પ્રજાપતિ સ્ત્વમ પ્રપિતામહચ્ચ. આવો ભગવાન એ માં જશોદાને એમ કહે છે કે માં, તારા ગોદમાં હું જ્યારે સૂઈ જાઉં છું ને ત્યારે મને પરમ શાંતિનો અનુભવ થાય છે. એ પરંપરા, એ આંગણું.
જશોદાજીને ઉદ્ધવજી બૃહદબળ જ્યારે મળવા માટે ગયા છે, ઉદ્ધવજી મારા વાલાને વધીને કહેજો, પણ છેલ્લી વાતમાં જશોદા એમ કહે છે, બૃહદબળ ઉદ્ધવ, કૃષ્ણને એટલું કહેજે કે તારી રાખ માએ તને યાદી અપાવી છે. અને ઉદ્ધવ કહે છે, માં તું તો વ્રજની જનેતા છો અને તું રાખ રાખ કેમ હો? ત્યારે કીધું છે નિરંજનભાઈ જીતુભાઈ કે જેના ઘરમાં દોમદોમ સાહેબી હોય, રાજુભાઈ, જેના ઘરમાં મોટરું બંગલા, સમૃદ્ધિ, સોનું ચાંદી હોય, આ બધું હોય, પણ જેના ઘરમાં કૃષ્ણ નો હોય ને એ ઘર રાખ છે બાપ. જેના ઘરમાં હરિભજન ન હોય, જેના ઘરમાં ઠાકર ન હોય, એ ઘર રાખ છે. રાવત બાપાને મારે શ્રદ્ધાંજલિ આપવી તો કેમ આપ? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, દુર્ગતિ નિવાર સુમતિ કે સંગ, કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા, કાનન કુંડલ કુંચિત કેશા. દીન અજા કર્મ જગલ જગ ધર દર દસ ગજ વિકલ નાગ દિગપાલ કૌલ કામટ પીટ મજ ગજ સરિત સકલ મગ રહિત સહિત કલ જલ ઉઠત પાલ બધિર સુર સહિત સદા પલ પર અજગ કર્મ જગ અજગ ધર ગિરિધર દસ ગત વિકલ નાગ દિગપાલ કૌલ કમટ પીટ મજ સરિત સકલ મગ રહિત સહિત કલ જલ કરત નાથ કૈલાસ પાસ લય ભૂત પ્રમેશ્વર પદ નભ ના ભાસ કાસ મદ ભાલ ખયંકર વાદ કરણ વિશ્વાસ દાસ કુળ કમળ દિવાકર પરમ હેમ ચૌ પાંચ વાસ શમશાન વિષમ. રાવત મામા જય ભોળિયા. કરત નાથ કૈલાસ પાસ લય ભૂત પ્રમેશ્વર મોપદ નભ ના ભાસ કાસ મદ ભાલ ખયંકર વાદ કરણ વિશ્વાસ દાસ કુળ નિરંજનભાઈ તો શિવ ઉપાસક છે. નિરંજનભાઈ, તમને વાત કહું કે કોઈ જગ્યાએ આ બધા સંતો બેઠા છે, ભગવાન ભગત બાપુની કુંવારી કલ્પના છે. હે શંકર, હે ભોળાનાથ, તારા દાસના કુળને ખીલવવાના, તારા દાસરૂપી કમળને ખીલવવામાં દિવાકર ભગવાન સૂરજ નારાયણ તું છો. કરતનાથ કૈલાસ પાસ લય ભૂત પ્રમેશ્વર નો પદ નવના વાસ કાસ મત ભાલ ખયંકર વાદ કરણ વિશ્વાસ દાસ કુળ કમળ દિવાકર પરમ હેમ ચૌપાસ વાસ શમશાન વિસંવર. અને સાહેબ, ત્રીજી પેઢી જોયો એને રાવતમાં ભાઈ, દાસ કુળ કમળ દિવાકર. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા નસવર દીન જાનકી માતા, રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા નસવર દીન જાનકી માતા, રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા, સદા રહો રઘુપતિ કે દાસા, સદા રહો. એક પ્રસંગ મારે કેવો છે. સંતોનો સ્વભાવ છે એવો કે જનેતાને ગોદને જેવો. આપ બધા જાણો છો એની કવિતાને, પણ છેલ્લે મને મળ્યા ત્યારે એક દોહો કીધો એને કે છોડ્યા નથી છૂટી ગયા મારા સાગમટે સંબંધ. છોડ્યા નથી પણ છૂટી ગયા મારા સાગમટે સંબંધ. હવે તો એક જ રાખ્યો અકબંધ મેં દિલમાં દ્વારકા ધણી. જેના દિલમાં દ્વારકા ધણી અકબંધ રાખે. અને છેલ્લે એમ કીધેલું અનુભાઈને કે મારે છેલ્લો અગ્નિ સંસ્કાર ભવનાથમાં જઈને કરજો કે ધૂપ ભેળો ધૂપ ભળી જાય. હે નમો વાય ભૂતાય થાનમ ભયાનમ જટા માહી ગંગા જલકે બ્રહ્માનમ ત્રયમ નેત્ર જ્વાલા જલે ચંદ્ર ભાલમ વિષમ કંઠ માલા મિટે સંકટંગ વાટ ઘાટંગ વિઘટંગ રટે નામ તો કોટી કાટે કસટંગ ગીરાંગ ગૌરી ગર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે નમસ્તે. નમો વાય ભૂતાય થાનમ ભયાનમ જટા માહી ગંગા જલકે બ્રહ્માનમ અને ત્રયમ નેત્ર જ્વાલા જલે ચંદ્ર ભાલમ વિષમ કંઠ માલા મિટે સંકટંગ વાટ ઘાટંગ વિઘટંગ અને જય જય મહેશ શંકર જડાલ કંદર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ એક મહાનટ અખિલ ગીશ રચના પ્રરોખ જય શંભુ રુદ્ર શિવ જય ગણાદિ કરુણા સમુદ્ર દુરિતાદિ દલન જય વામ દેવ દીપટ પરજીત જય કામ દેવ જય ગરલ કંઠ જય ગહન જોગ ભવ ભર્ગ ભીમ ભય ત્યક્ત ભોગ જય જય મહેશ શંકર જડાલ કંદર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ અજગૈક મહાનટ અખિલ ગીશ રચના પ્રરોખ જય શંભુ રુદ્ર શિવ જય ગણાદિ કરુણા સમુદ્ર ઈ એમ કે ભવનાથના ધૂપ ભેળો ધૂપ ભળી જાય, એ કુળને ધન્ય છે. સો કુલ ધન્ય ઉમા જગત પૂજ્ય સુપુનીત, રામચરિતમાં કહે છે. એમ ભગત બાપુની બે પંક્તિ મારે અહીંથી રજૂ કરવી છે કે આ વેલડિયુંના ફૂલડા રે, તમે બેંકી લેજો બેખડી રે. આ વેલડિયુંના ફૂલડા રે, બેંકી લેજો બેખડી રે. પણ કાયમ નહીં એ વેલ ઉપર તમારો વાસ, કાં તેલમાં એ તળાશો રે, કાં તો તમે ખરી જશો રે. આ તેલમાં તળાશો રે, કાં તો તમે ખરી જશો રે. કાગ કે એ રાખજો રૂડી આવી સુવાસ, આ પંખીડાનો મેળો રે, બેઠો એક ઝાડવે રે. અને એક રે એ ડબ્બાના રે મુસાફર આપણે રે. આ એક રે એ ડબ્બાના રે મુસાફર આપણે રે. પણ ઘડી ભરમાં કરશો નહીં કલેશ કુસંપ કો, આ ગાડી હાલી ઉતાવળી રે, હમણાં સ્ટેશન આવશે રે. આવો જવાહરભાઈ. ગાડી હાલી એ ઉતાવળી રે, હમણાં સ્ટેશન આવશે રે. પછી વયા જાશું એક બીજાને દેશ, આ પંખીડાનો મેળો રે, બેઠો એક ઝાડવે રે. પંખીડાનો મેળો રે, બેઠો એક ઝાડ.